જુનાગઢમાં જલારામ સોસાયટી સીસીટીવી કેમેરાથી સજ્જ થઈ છે. સોસાયટીમાં 26 સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા.
જુનાગઢની જલારામ સોસાયટીના હોદ્દેદાર તરીકે તેમજ અમારા કારોબારીના સભ્ય વતી આપ સૌને જણાવતા હર્ષ થાય છે કે જુનાગઢની જલારામ સોસાયટીમાં આશરે 26 કેમેરા રોડ કનેક્ટિંગ સીસીટીવીના પોલીસ ડિપાર્ટમેન્ટના નેત્રમ સાથે સહયોગથી અમે કરેલ છે. આ કાર્યક્રમનો આજે ઉદ્ઘાટન એસપી મહેતા સાહેબના વરદ હસ્તે કરવામાં આવેલ. નેત્રમ શાખાના ઇન્સ્પેક્ટર શ્રી મસરૂ સાહેબે પણ અમને ખૂબ જ મોટિવેટ કરેલા છે. જલારામ સોસાયટી એ લગભગ 3.5 લાખના ખર્ચે આ કેમેરાનો કાર્યક્રમ કરેલ છે. આશા રાખું છું કે જુનાગઢની અન્ય સોસાયટી, અન્ય ફ્લેટ, અન્ય વિસ્તારમાં પણ પ્રાઇવેટ આવી સીસીટીવી કેમેરાની મુહિમ જુનાગઢની જનતા કરે તો ખૂબ જ આશીર્વાદરૂપ થશે. અને આ સીસીટીવી કેમેરાની મદદથી માત્ર ગુના ડિટેક્ટ થાય છે એ તો ખરું જ છે, પણ સાથે ગુનામાં કંટ્રોલ પણ આવે છે, પ્રિવેન્શન પણ થાય છે. એટલે સોસાયટી, સમાજ, પોલીસ ડિપાર્ટમેન્ટને સંલગ્ન સાથે રહીને આ એક નાનકડું કાર્ય જલારામ સોસાયટી દ્વારા કરવામાં આવેલ છે. આશા રાખું છું કે જુનાગઢ શહેરના સર્વે સોસાયટીના ફ્લેટના ઓનર્સો, અન્ય સોસાયટીવાળા પણ આ પગલું ધ્યાને લઈ પોતપોતાની સોસાયટીમાં સલામતી માટે યોગ્ય વ્યવસ્થા કરે. જય હિન્દ.
આખા વિસ્તારમાં કેટલા કેમેરા છે?
26 કેમેરા.
જુનાગઢ શહેરમાં જલારામ સોસાયટી પોલીસ હેડક્વાર્ટરની આજુબાજુમાં ખૂબ મોટી સોસાયટી છે. આ સોસાયટીના હોદ્દેદારશ્રીઓએ એક નક્કી કર્યું પોલીસ સાથે રહીને કે સોસાયટીની સલામતી માટે કુલ 26થી વધારે કેમેરાઓ આ સોસાયટીના ફરતે અને મુખ્ય જે માર્ગો છે કે જ્યાંથી લોકોની પણ અવરજવર થાય છે એમને કવર કરવા માટે આજે અહીંયા એમનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાખેલો. હું સમગ્ર જલારામ સોસાયટીના સભ્યો અને હોદ્દેદારશ્રીઓને અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું કે એમણે સોસાયટીની સુરક્ષા માટે જે રીતે કામ કર્યું છે તો સમગ્ર જૂનાગઢ શહેર અને જિલ્લાના તમામ સોસાયટીના લોકો, ઔદ્યોગિક એકમ હોય, વાણિજ્ય એકમો હોય, પેટ્રોલ પંપ હોય કે મોટા શોરૂમ હોય, એ તમામને મારી અપીલ છે કે આ પ્રકારે તમામ લોકો રોડને કવર કરે એ માટે સીસીટીવી કેમેરા પોતાની સોસાયટી અથવા પોતાના યુનિટની આસપાસ મુખ્ય માર્ગો નીકળતા હોય તો એમને પણ કવર કરે અને પોતાના એકમને પણ કવર કરે. આ પ્રકારની વ્યવસ્થા કરશે તો મને એમ લાગે છે કે જૂનાગઢ શહેરમાં અને જિલ્લામાં આપણે ગુનાને શોધવા માટે અને કોઈ ગુનેગાર અહીંથી પસાર થતા હશે તો એમને પકડવા માટે પણ પોલીસને પણ ખૂબ મદદ મળશે, જેનો ફાયદો જનતાને મળશે અને કાયદો અને વ્યવસ્થા વધારે મજબૂત કરવા માટે આ ટેકનોલોજીનો માધ્યમથી આપણે કરી શકશું. તો પ્રજા અને પોલીસ બંને સંયુક્ત રીતે આ મુહિમમાં મારું જૂનાગઢ સુરક્ષિત જૂનાગઢ, મારું ગામ સુરક્ષિત ગામ આ મુહિમમાં જોડાય, એમાં તમામ શહેરના સોસાયટીના લોકો પણ જોડાય એવી શુભકામનાઓ સાથે ફરીવાર જુનાગઢની આ જલારામ સોસાયટીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, કેટલા કેમેરા લગાવ્યા છે આખા
કુલ 26થી વધારે કેમેરા હાલ લગાવેલા છે અને સોસાયટીના અંદરના રસ્તો ઉપરાંત જે બહારના જે આઉટર છે કે જ્યાં જાહેર જનતાની પણ અવર જવર છે, એવા રોડ ઉપર પણ કેમેરા નાખવામાં આવેલા છે અને એમનું જે મોનિટરિંગ છે, એમની સિસ્ટમ પણ સોસાયટીની જે ઓફિસ છે એમની અંદર ડિસ્પ્લે પણ રાખવામાં આવેલું છે. અને આ જ કેમેરાઓ છે એ નેત્રમ જે જુનાગઢ શહેરનું પોલીસ વિભાગ દ્વારા જે હાલ સીસીટીવી નેટવર્ક જે 285 કેમેરાનું છે એમની સાથે પણ જોડવામાં આવ્યું છે, એટલે પોલીસ ત્યાંથી પણ એમનું સર્વેલન્સ સરળતાથી કરી શકશે.